કરોડપતિમાંથી રોડપતિ થઈ જાય. એટલું મોટું નુકસાન થાય કે પછી તમારી તમારી હારે પડ્યા રહેતા હોય પછી કોઈ દેખાય નહીં. હામાં મળો તો હેરી બદલી નાખે, આમ હેરીમાં વળાયા જાય. તમારે જ્યાં પડ્યા પાથર્યા રહેતા હોય, ખાતા પીતા હોય, એ પછી સામા મળતા હોય તે સંકોચાય કે આ હમણાં પચાસ હજાર લાખ ઉછીના માગશે. ત્યારે ખબર પડે કે માન મને નહોતું, મારા પૈસાને હતું. સગા રે સગા તમે શું કરો, સગા બધા વળાવીને વળશે, પણ સાચો સગો એ તો દ્વારકા વાળો. બાકી સંસારમાં એવો સ્વાર્થ. એ બીજ વાવી અને ફળતણી આશથી પ્રેમથી વૃક્ષને પાય પાણી, મધુર ફળ તેહના ખૂબ ખાધા અને છાંયડીમાં ઘણી મોજ માણી. પછી વર્ષ કંઈક વીતતા ઝાડ જૂનું થયું, ફળ ગયા અને ગઈ ઓળખાણી. પછી કરવતે કરવતે કાપ્યું, એના કંઈક કટકા કર્યા, એ ગુણ બધા આગલા ધૂળ ધાણી. પછી કરવતે કાપ્યું, કંઈક કટકા કર્યા, ગુણ બધા આગલા ધૂળ ધાણી. સુર નર મુનિ સબ કી યહી રીતિ, સ્વાર્થ લાગી કરે સબ પ્રીતિ. તો માણસને સત્યનું ભાન થાય.